હલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ સૌ મજામાં? મજામાં જ રહેવાનો. હાલો મિત્રો, આજે તો આપણે ભાઈ વાડી આવ્યા છે અને ફાર્મિંગ બ્લોગ બનાવવાનો છે. અને હું ને અમારા જો કિંજલ આવ્યા છીએ. તો જોઈ શકો તમે ભાઈ, અમારે જો ભાઈ આ ઘઉં કર્યા છે. આ બધામાં છે ને ભાઈ, ઓલાપણાથી લઈ જોઈ શકો ભાઈ તમે, ઘઉં કર્યા છે આ. અને અમર બેન ભાગ ખાવાનો છે ને, જો ભાઈ અમારે બેન લઈને આવ્યા છીએ. જો ભાઈ ઘઉં આવા ઉગી ગયા છે, જોઈ શકો તમે. મિત્રો જો ભાઈ આપણી વાડી આવી ગઈ છે અને આ છે આપણે ટીસી, જોઈ શકો તમે. હાલો કોમલબેન, અમે આજે કોમલબેન આવ્યા છે ભાઈ ઉતારવા બ્લોગ. જુઓ ભાઈ આપણો આ છે રીંગણી, રીંગણા ખાવા આવજો ભાઈ, ઓળા શાળાના. જોઈ શકો આ છે ભાઈ ઓળા રીંગણા છે અમારા, રીંગણી થોડી મોટી મોટી થઈ ગઈ છે ભાઈ. સવાર સવારમાં જુઓ ભાઈ, હજી તો સૂરજ દાદા. જુઓ ભાઈ આ છે અમારી વાડી, આ છે ગુંદો અને આ છે ઓવડી ભાઈ જુઓ. અને આ છે ભાઈ મોટર. અને સામે છે ભાઈ અમારો સનડો. ઘણી વખત તમે શોર્ટ વિડીયો મારા જોયો હશે. અને આ છે ભાઈ ઘઉં, જોઈ શકો તમે. દસ વીઘામાં ઘઉં છે, બાર વીઘામાં ભાઈ વાવ્યો છે, દસ બાર વીઘામાં ઘઉં. અમે આ બધી કુંડી છે ભાઈ, જોઈ શકો ભાઈ.
આ છે અમારી
મિત્રો આ છે અમારો કૂવો, જુઓ તમને દેખાડું. પાણી માથે છે ભાઈ, ઓણ તો ભાઈ પાણીનો પ્રશ્ન નથી એવો, જોઈ શકો તમે.
તો અંદર કબૂતર એવો જ છે ભાઈ. ઉપર પાણી છે ભાઈ. અને આ છે આપણા ભાઈ પપૈયા. જુઓ ભાઈ, દસ બાર પપૈયા છે. એક મોટો પપૈયો છે, બાકી નાના નાના છે ને પપૈયા આવે છે. જો ભાઈ મારા પપૈયા. અને આ આપણે જો ભાઈ સનેડો દેખાડીએ. આ આપણો સનેડો છે, જોઈ લો ભાઈ. આપણે આ ઘણી વખત વિડીયોમાં આવે છે. આ આપણો સનેડો છે ભાઈ, જુઓ તમે. આપણા શોર્ટ વિડીયોમાં ક્યારેક ક્યારેક આવે છે ભાઈ. તો ભાઈ જુઓ, આમાં આપણો લસણ ને એવું છે, મેથી ને આ છે જાર છે. જુઓ ભાઈ, ત્રણ ચાર હરિયા છે. અને આ છે જુઓ આપણું લસણ ભાઈ. જો ભાઈ લસણ છે સામે સુધી એક કેરો હો. અને આ છે મેથી એની બાજુમાં. જો ભાઈ સુંદર મજાની છે મેથી. જો ભાઈ આ છે મેથી આપણે. જો ભાઈ મેથી અહીંયા સુધી છે. એટલો એટલો કેરો છે, અડધા જેટલો મેથીનો. આ છે ઝાર છે ભાઈ, તમે જોઈ શકો. આ છે ઝાર છે, ચાર પાંચ કેરા. હવે ડુંગળી તમને દેખાડું ભાઈ. જો ભાઈ આ છે આપણી ડુંગળી. આ ચાર પાંચ વીઘામાં છે ઘાવરી ડુંગળી. આસી આસી હોય છે ભાઈ ડુંગળી, ઘાવરી હોય તો. જો ભાઈ લાલ છે. હા, જો ભાઈ, આ છે ડુંગળી અમારી, જોઈ શકો તમે ભાઈ, પાંચ છ વીઘાની ડુંગળી છે. તો તમારી વાડીમાં ભાઈ ચોમાસાનો ઘાવરિયું લાલ ડુંગળી તો
જો આ છે આપણા ઘઉં છે, જોઈ લ્યો તમે.
ભાઈ ગારો છે બહુ, જોવો તમે, એટલે થોડીક હાલવામાં તકલીફ રહે અમારે. જો કોમલબેન આમેથી આવે છે જી. કોમલબેન હાલો, જો ધીમે ધીમે આવે છે અમારે કોમલબેન. હાલો કોમલબેન, જો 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 પડતી ને એ ધીમે ધીમે. જો ભાઈ, આ અમારા ઘઉં છે. તો ભાઈ આપણે સવાર સવારમાં બ્લોગ બનાવવા ભાઈ વાડીએ આવ્યા છીએ અને આજે ફાર્મિંગનો બ્લોગ બનાવવાનો છે, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબર કરજો મારા વાલા. અને જો ભાઈ આપણી ડુંગળી પણ છે ઘાવરિયું લાલ, અને ભાવ હવે તો ભાઈ ઓણ ફોર્ચ્યુનર લઈ લેવાની છે મારા વાલા, કાંઈ ઘટે નહીં યાર. ફોર્ચ્યુનર આવી જાય કે નહીં આવે કમેન્ટ કરજો મારા વાલા. તો દરેક મિત્રો ભાઈ સપોર્ટ કરતા રહેજો અને વિડીયો જો જો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબર કરજો. તો મિત્રો જો હજી આપણે અડધે ઘઉં ભાઈ જો સામે હતા આપણે ઓવડી પાસે, જોઈ શકો તમે સામે ઓવડી પાસે હતા, ત્યાંથી જે અહીંયા આવ્યા છીએ.
પૂજ્યા છીએ.
અને આ છે આપણી ડુંગળી. જો ભાઈ ખડ ને બધું એવું છે એમ તો આમાં ઘાવરિયું ડુંગળી છે કે નહીં, તો આમાં આ બાજુ બહુ ખડ છે, ઓલી બાજુ નથી ભાઈ. તો ભાઈ વિડીયામાં બન્યા રહેજો. જો ભાઈ આ સાઈડ હજી ઘઉં પાઈ દીધા છે હજી. જુઓ ભાઈ તમે, આ છે મારા ઘઉં અને આ બાજુ છે ડુંગળી અને સામે છે ભાઈ જો લીમડા ને એવું છે, બહુ મસ્ત નજારો છે. આપણે ત્યાં જવાનો છે, અમારા એક કેરો ત્યાં છે લસણનો, તો જોવા આવ્યા છીએ આજે ઘણા સમય બાદ. તો અમારે કોમલબેન આવી ગયા છે. કોમલબેન શું ભાગ લેવા છે?
બિસ્કીટ.
જો ભાઈ બિસ્કીટ લાવ્યા છે પાર્લેજી, અને બીજું હા, જો બબલું લેવા છે એક. અમે ને કોમલબેન આજે આટો મારવા આવ્યા છીએ વાડીએ. તો મિત્રો વિડીયો બના રહેજો. હજી અમારે લસણ દેખાડવાનું છે તમારું. એક કેરો લસણનો કરેલો છે ભાઈ. અને જો ભાઈ ઘઉં એટલે સુધી પહોંચ્યા છીએ આપણે. જો ભાઈ સામે ઓલા પણ છે ને ભાઈ ઓલી ઓવડી, ત્યાં અમારો રસ્તો છે, ત્યાંથી લઈ અને ભાઈ જો આ ઓવડી છે ને, આ ઓવડી અમારી છે. ત્યાંથી ભાઈ અમે અહીંયા આવ્યા છીએ અમે ને કોમલબેન. કોમલબેન મજા આવી ને? એમ તો ભાઈ જુઓ તમે, જય દ્વારકાધીશ. અમે ને કોમલબેન ભાઈ વાડી આવ્યા છીએ આજે. જો ભાઈ અહીંયા હેડો આવી ગયો છે અને અહીંયા તાર ને છે, જોવો લો ઝટકા મારેલા છે, રોજડા ન આવે એ માટે. જોઈ શકો તમે ભાઈ, જો સામે સુધી મારેલું છે ઓલા હેઠા સામે. અને અહીંયા ભાઈ ઘઉંનો છેલ્લો કર્યો છે એટલે અહીંયા અમારે હોદ બનાવેલો છે. ને આ પાઇપલાઇન છે ઠેઠ સામે સુધી અમારે ઓવડી સુધી ભાઈ, ઓલી ઓવડી છે કે નહીં ભાઈ એમાં દેખાય, એ ઓવડી સુધી અમારે છે ને ત્યાંથી લઈ અને ત્યાંથી લઈને અહીંયા સુધી ભાઈ આવે છે. અને આ ભાઈ છેલ્લો કેરો છે અમારે. જુઓ તરીકો બહુ છે અત્યારમાં, એટલે ભાઈ થોડુંક ઝાંખું દેખાય. અને આ છે અમારી ડુંગળી, પાંચ છ વીઘાની ડુંગળી છે ભાઈ, ઠેઠ ઓલ્લા સુધી જોઈ શકો તમે. સામે છે ને ભાઈ ત્યાં સુધી છે ડુંગળી. જો મિત્રો આ છે અમારી ડુંગળી ભાઈ ઠેઠ સુધી જોઈ શકો તમે. અને પાછળના પછાડીએ ઘઉં છે ભાઈ, પાછળનો ઓલા ઘઉં છે. જો ભાઈ વાડીનો નજારો કંઈક આવો હોય છે. અહીંયા અમારા મોટા મોટા જો ભાઈ લીમડા છે અને અહીંયા પણ લીમડા છે ભાઈ અમારે. અહીંયા લીમડો છે અને અહીંયા અમારે હોજ છે. જો બીજો હોજ, આ ડુંગળીનો હોજ છે. અને સામે તો ભાઈ આપણે સામે જે જોયો ને ભાઈ એ છે ને ભાઈ આપણે ઘઉંના હોદ હતો. ત્યાંથી જો ભાઈ ઓલી ઓવડી છે કે નહીં, ત્યાંથી લઈ અને આપણે ઠેઠ હતા ઓલા ત્યાં આવ્યો છે ભાઈ.
Thank you, આભાર ભાઈ. તો આપણા બ્લોગમાં
ઓ પપ્પા, મોટી મોટી ડુંગળી.
જોયો એનો આભાર, thank you so so much. અને આપણે આજે વાડીનો બ્લોગ બનાવવા આવ્યા હતા, તો આખો બ્લોગ જે જોયો હોય, thank you, આભાર, thank you for watching. અને બીજા બ્લોગમાં મળશું મારા વાલા. જય દ્વારકાધીશ, જય ઠાકર.